જો તમે વિદ્યાર્થી હોવ તો તમારા માટે થશે લકી ડ્રો અને લકી ડ્રોમાં ઘણા બધા ઇનામો હશે. પણ એ પહેલા મારી પૂરી વાત સાંભળો. Agastya International School દ્વારા પરીક્ષા બલા કે જીવન કલા નામનો એક સેમિનાર કરવામાં આવે છે, જેમાં કોઈ પણ સ્કૂલના, હા, કોઈ પણ સ્કૂલના ધોરણ નવ થી બાર ના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે. તમારા મનમાં સવાલ થતો હશે કે આ સેમિનારમાં જઈને અમને શું ફાયદો થશે? જ્યાં મુખ્ય વક્તા તરીકે અશોકભાઈ ગુજર અને વિશાલભાઈ ભાદાણી આવે છે, જેમાંથી તમને મળશે પરીક્ષાની કઈ રીતના તૈયારી કરવી, કારકિર્દીનું માર્ગદર્શન અને સફળ થયેલા વ્યક્તિઓ હારે મુલાકાત થશે. હવે વાત આવે લકી ડ્રોની. અહીંયા લકી ડ્રો રાખવામાં આવ્યો છે. લકી ડ્રો દ્વારા છત્રીસ વિદ્યાર્થીઓને ટેબ્લેટ, સ્માર્ટ વોચ, સ્કોલરશીપ અને સ્કૂલ બેગ જેવા ઇનામો મળશે. આ સેમિનારમાં જોડાવા માટે રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે.
રજીસ્ટ્રેશન કરવા માટે અગસ્ત્ય ઇન્ટરનેશનલ સ્કૂલના પેજના બાયોમાં લિંક આપેલી છે, ત્યાં ટેપ કરો અને રજીસ્ટ્રેશન કરો.
અને હા, તારીખ ભૂલાય નહીં, અઢાર બે બે હજાર ચોવીસ, સમય નવ થી સાડા બાર. અને હા, સ્થળ તો તમને ખબર જ હશે, Agastya International School. તો આવવાનું ભૂલાય નહીં. જાઓ, ફટાફટથી રજીસ્ટ્રેશન કરતા આવો.